સુરત શહેરમાં કોરોનાનો કહેર હાલ કંટ્રોલમાં છે, ત્યારે શનિવારે નવા છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે. તો કોરોનાથી એક પણ મોત નીપજ્યું ન હતું, જ્યારે કોરોના માત આપી ચાર દર્દી ઘરે પહોંચ્યા છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં છ અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ છ પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર સાતસો તેર છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાંથી ત્રણ અને જિલ્લામાંથી એક મળી ચાર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર પાંચસો છવ્વીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બોતેર છે. સુરત શહેરમાં વાત કરીએ તો સુરત શહેરની એક લાખ અગિયાર હજાર પાંચસો એકોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે. સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો બેતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો છોતેર અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર છસો પચાસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.